જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ખટ્ટા ભાત એટલે ખાટો ભાત કેવી રીતે સિદ્ધ કરાય છે, આપણે સખડીની સામગ્રી છે. તો જેના માટે મેં એક કટોરી સખડી લીધેલી. સખડી પહેલાં રાંધી લીધી છે. સખડી પહેલાં કૂક કરી લેવાની. એક ચમચી તેલ લેવાનું, તેલમાં રાઈ, જીરું અને હિંગ પહેલાં પધરાવી દેવાની છે આપણે. અને અહીંયા મેં લીમડાના પાન લીધા છે, ચારથી પાંચ લીમડાના પાન એમાં પધરાવી દેવાના છે. તો ખાટો ભાત છે ને આપણે આજે લીંબુનો ઉપયોગ કરીને કરી રહ્યા છે, જે ખૂબ સુંદર રીતે સિદ્ધ થાય છે. તો જો આપણે આમાં કંઈ ન સમજાય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. તો એક કટોરી ભાત છે, એક કટોરી જે સખડી લીધી છે, સખડી એમાં પધરાવી દઈએ. અને સખડી પધરાવ્યા પછી ગેસની આંચ જો ધીમી રાખવાની. હું અહીં ઓછા પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી રહી છું. તો એમાં છે ને એક કટોરી સખડી હોય તો એક કટોરી સામે જલ પધરાવી દેવાનું. સખડી તો પહેલાંથી જ કૂક થયેલી છે, પહેલાંથી જ આપણે સિદ્ધ કરી લીધી છે, પણ એ છતાં કારણ કે આપણે એમાં હજી મસાલો પધરાવવાનો છે. તો મસાલામાં એમાં હળદર પાવડર, અહીંયા હળદર પધરાવવાની છે પહેલાં આપણે, અને સાથે લૂણ બી પધરાવી દેવાનું છે. તો જેથી શું થાય કે એમાં મસાલો સુંદર ચડી જાય. તો આમાં છે ને લીંબુનો ભાગ જે છે ને થોડુંક વધારે પ્રમાણમાં કરવાનું છે, પણ લીંબુ છે ને ગેસથી નીચે ઉતાર્યા પછી પધરાવવાનું, નહીં તો એમાં કડવાશ પકડી લેશે સામગ્રીમાં. તો આમાં જલ પધરાવ્યા પછી થોડીક વાર સખડીને એમાં ને એમાં ચડવા દેવાનું છે, જેથી ગ્રેવી જેવી સખડી થઈ જાય ને હળદર સુંદર આમાં સરખી રીતે ચડી જાય. તો ખટ્ટો ભાત ખૂબ જ સુંદર સિદ્ધ થાય છે. તો અહીંયા જે જલનો ભાગ અહીંયા બળી ગયો છે અને ઉપરથી આમાં આદું પધરાવવાનું છે, બરાબર? વઘારમાં આદું નહીં પધરાવવાનું. તો અહીંયા સખડી ખૂબ સુંદર રીતે અહીંયા સીજી ગઈ છે. તો આ સિજાઈ જાય સરખી રીતે પછી આમાં આપણે સાકર પધરાવી દઈશું. જો અહીંયા સાકર છે ને ઓપ્શનલ છે, આપણે ના પધરાવવું હોય તો બી ચાલશે, પણ હવે ઘણું એવું થાય કે આપણે ખાંડ લીંબુ પધરાવ્યું હોય તો ખટાશ વધી જાય, તો ઘણાને એવું થાય કે લીંબુ પધરા સાકર પધરાવીએ તો સારું. તો એટલે અડધી ચમચી છે સાકર પધરાવી છે. સાકરને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો એ લીંબુના રસનું ગેસની આંચ હવે બંધ રાખવાની આપણે અહીંયા, બરાબર? ગેસની આંચ આપણે બંધ કરી દઈએ અને સાકર પધરાવ્યા પછી ગેસથી નીચેને ઉતારીને પછી અહીંયા લીંબુ, હવે એક કટોરી સખડી લીધી હતી આપણે, તો એક કટોરી સખડી લીધી હોય તેમાં સામે ચાર ચમચી લીંબુનો રસ પધરાવી દેવાનો, ચારથી પાંચ ચમચી. હવે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર બી પધરાવી શકીએ, દાડમના દાણાનો પાવડર આવે એ બી પધરાવી શકીએ, તો એનાથી બી ખટાશ પકડાય છે. આપણે અગર લીંબુનો રસ ના પધરાવવો હોય તો, પણ લીંબુનો રસ પધરાવીએ તો ખટાશ વધારે પ્રમાણમાં પકડાય, તો ખૂબ સુંદર થાય સામગ્રી. તો લીંબુનો રસ પધરાવ્યા પછી સરખી રીતે એને મિક્સ કરી લેવાનું, પાંચ મિનિટ એમાં ને એમાં જ રહેવા દેવાનું, પછી આપણે એને પાત્રમાં સાજી લેવાનું. તો અહીંયા જો કેટલી સુંદર રીતે અહીંયા સકડી સિદ્ધ થઈ ગઈ છે. તો અહીંયા ખટ્ટો ભાત આપણે સિદ્ધ કરી લીધો છે, શ્રી પ્રભુને સોહાય તેમ. તો અગર આપ સકડી ધરો છો સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે.
તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.